મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોમાં. અને આપણે આવી ગયા છીએ સવારના સાત વાગ્યામાં માણાવદર અને ગાડી કાંટા ઉપર જ ઊભી છે. કાંટો બાટો કરાવી લીધો છે, પપ્પા આવે એટલી વાર છે ગાડીમાં બેન ચાલુ કરે એટલી. અને આપણે જવાનું છે બાટવા. બાટવાથી આપણે ગાંસડી ભરશું કપાસની. બે ગાડી છે, એક કિશોર કાકાની ગાડી છે, એક આપણી ગાડી છે. કિશોર કાકાની ગાડી આગળ વહી ગઈ છે, તો આપણે જલ્દીથી ગાડી ભરી લઈને આપણે જવાનું છે પડધરી. તો પછી આપણી જર્ની ચાલુ કરીએ આપણે. તો જલ્દીથી આપણે પૂગીએ બાટવા. તો ભાઈઓ જોઈ લ્યો, માણાવદરમાં મસ્ત એવું લોકેશન બનાવેલું છે. આગળ છે તળાવ સામે દેખાય, અને અહીંથી પોરબંદર તોતેર છે, ઉપલેટા પાંત્રીસ છે અને બાટવા છે નવ કિલોમીટર. તો આપણે જવાનું છે બાટવા. તો અહીંથી આપણે ટર્ન મારી લેવું અને આપણે જવું બાટવા બાજુ. આ સાઈડ જાય છે રોડ ઉપલેટા. આપણે ચડી ગયા છીએ બાટવા રોડ ઉપર અને હવે જલ્દીથી આપણે કારખાને કે કંપની હોય ત્યાં પહોંચીએ અને ગાડી ભરતી કરીએ. જોઈ લ્યો આ માણાવદરનો મસ્ત એવો નજારો. તો મિત્રો, એક ગાડીને તાલપત્રી નાળા બંધાઈ છે, તમને તડકામાં નહીં દેખાય બરોબર. એક ગાડી જો આપણીમાં ભરાઈ છે અને હવે તાલપત્રી નાળા બાંધ લઈ, પછી ઓલી ગાડીના તાલપત્રી નાળા બાંધ લેવું, પછી આપણે અહીંથી બિલ્ટી બિલ્ટી લઈને નીકળશું. તો ભાઈઓ, આપણી ગાડીને તાલપત્રી નાળા બંધાવવા માંડ્યા છે. બાંધી લઈને બિલ્ટી લઈને પછી આપણે અહીંથી નીકળીએ. જો સ્કોર્પિયો બોર્પિયો પડ્યો છે, જોઈ લ્યો ભાઈઓ, બે ગાડી ભરાઈ ગઈ છે, બે પડી છે. હવે અહીંયા કાંટો કરી લઈ, અહીંયા કાંટો કરીને હજી બીજા બે કાંટા કરાવવાના છે, કાંટા કરાવીને આપણે અહીંથી નીકળીએ. તો ભાઈઓ, આપણે રોડ ઉપર ઊભા રહ્યા છીએ અને કિસલા કાકાની ગાડીનું બીજું ટાયર ફાટ્યું છે, ચાલુ ગાડીએ ફાટી ગયું. રોજ એક બેક મારે છે. તો હવે ટાયર બદલાવી નાખીએ અને પછી જ આપણે અહીંથી હાલતા થાય. તો ભાઈઓ, આપણી ગાડી વહી ગઈ છે આગળ અને આપણે જવાના છીએ કિસલા કાકાની ગાડીમાં ઘર સુધી. અને ત્યાંથી જમી કરીને લગભગ નીકળવાની પ્લાનિંગ છે. પછી તો જોયું જાય ઘરે પૂગીએ પછી હું છે ને હું નહીં. બાકી અત્યારે આવ્યા છીએ એક ગાડી જેવો, હું ને કાકા બે. વિચાર છે કે એકાદી સારી ગાડી મળે તો હજી એકાદીની ખરીદી કરી લઈ. તો આ જો આ ગાડી છે, હવે જોઈ છે ગમે તો સોદામાં મેળ આવે તો હજી એકાદી ગાડી લેવાનો પ્લાન ચાલુ છે, તો ગાડી એકાદી લઈ લેવું. તો આપણે હવે નીકળી ગયા છીએ, ગાડી જોઈ લીધી, હવે જોઈ જાય વાતચીત થાય. કેટલા કાકા આવી જાય છે ગાડી. અને જો આ કેટલા કાકાની ગાડી છે, અંદર એમ બનાવેલી છે હો ભાઈ. હવે પડ્યા જાય છે આગળ આપણે નિરાંતે નિરાંતે. તો ભાઈ આપણે પૂગી ગયા છે આપણા ગામ વાળોદર. કેટલા કાકા ભેગા. આ આવી ગયા આપણા ગામનું તળાવ અને તળાવની બાજુમાં ગાડી દબીને રાખી દેવાની છે અને ઘરે જાય, ઘરે જઈને જમી મારીને પછી આઠ સાડા આઠે પાછા આપણે અહીંથી ગાડી લઈને નીકળશું.
બોલી લે આપણા ગામનું તળાવ બળાવને. તો ભાઈ આપણે જમી કરી લીધું છે અને આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને ઉદકિયાના પાટીએ પૂગી ગયા ગામમાંથી બહાર નીકળીને. હવે મોટી મેળ આવી જાય અને પછી ત્યાંથી ધોરાજી થઈને ડાયરેક્ટ આપણે હાઈવે ઉપર ચડી જવું. તો ભાઈઓ આપણે પડ્યા જઈએ છીએ રાજકોટ હાઈવે ઉપર અને હમણાં આપણે રીબડા પહોંચશું. હમણાં ચા પાણી પીવા ઊભા રહ્યા હતા, આપણા મિત્ર ઇરફાનભાઈ આપણે ભેગા થઈ ગયા હતા એટલા માટે. તો હવે આપણે પાછા કન્ટિન્યુ ચાલુ કરી દીધું છે અને આગળ વધી રહ્યા છીએ. તો ભાઈઓ આપણે પહોંચી ગયા પડધરી અને હવે આપણે કાંટો કરાવી લઈએ અને વાગી ગયા દોઢ પોણા બે જેવું થઈ ગયું છે. તો કાંટો કરાવીને કંપનીએ ગાડી રાખી દઈ અને સવારે જ હવે આપણી ગાડી ખાલી થાય. તો સવારે હું કેટલા વાગે ખાલી થાય હવે એ સવારે બધી ખબર પડે. તો હવે આપણે સવારે જ મળશું. મિત્રો ગુડ મોર્નિંગ અને બધાને હેપી ન્યૂ યર. અને સવાર થઈ ગઈ છે અને અમે પડ્યા છીએ કંપનીમાં. તો મજૂર આવે એની રાહ છે, અહીંયા કામકાજ ચાલુ છે અને પછી કંઈક આપણી ગાડી ખાલી થઈને ગોઠવીએ. ગાડી ખાલી તો થઈ ગઈ પણ એ હલવાઈ ગઈ છે, નીકળતી નથી. હા, ધુવાડાની ડમરી કાઢી છે આને. આપણી આવે તાલપત્રી નાણા ખોલ નાખ્યા છે. હવે કોઈ બહાર કાઢી છે, નીકળી જાય તો વાહ મશીનથી ધક્કો માર્યો, જો વાહ મશીનથી હાલો નીકળી ગઈ છે. જોઈ લો ધુવાડો ઉડાડ્યો. હવે આપણે આવી ગયા કાલાવડ ને જો આ કિશોર કાકાની ગાડી ભરાવા માંડી છે કપાસિયાની. અને આપણી હવે આપણો વારો આના પછી જ છે, તો આપણી ગાડી ભરાઈ જાય ને પછી આપણે નીકળશું માણાવદર ગાડી ખાલી કરવા હાટું. તો હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ આવા જ એક નવા વિડીયોમાં.